પારડી રોહિત ખાડીના પુલ પર ઓઇલ ભરેલું ટેન્કર અથડાયું, મોટી દુર્ઘટના ટળી. પારડી નજીક નેશનલ હાઈવે પર રોહિત ખાડીના પુલ પર રાત્રે 1 વાગ્યાના સુમારે એક ઓઇલ ભરેલું ટેન્કરને અકસ્માત નડ્યો હતો. સુરત હજીરાથી ઓઇલનો જથ્થો ભરીને સેલવાસ તરફ જઈ રહેલા ટેન્કર નંબર GJ 16 AW 6188નો ચાલક શિવપ્રસાદ સુખરામ રાવને ઝોકું આવી જતા વાહન પુલની સિમેન્ટ રેલિંગ સાથે ધડાકેભેર અથડાયું હતું, જે અકસ્માતમાં ટેન્કરના ડ્રાઈવર સાઈડના ટાયર ફાટી જતા વાહન એક બાજુએ નમી ગયું હતું. જો કે સદનસીબે ટેન્કર રેલિંગ સાથે અટકી જતા મોટી દુર્ઘટના ટળી હતી. જો ટેન્કર રેલિંગ સાથે અટક્યું ન હોત તો તે 40 ફૂટથી ઊંચાઈથી ખાડીમાં વહેતા પાણીમાં પડ્યું હોત અને ગંભીર અકસ્માત સર્જાયો હોત. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ક્રેન મંગાવીને ટેન્કરને હટાવી હાઈવે પરનો ટ્રાફિક પુનઃ શરૂ કરાવ્યો હતો.